નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની જે પરીક્ષા લેવાય એનું પેપર સોલ્યુશન મૂકી રહ્યો છું. તો ધોરણ 10 2024 સામાજિક વિજ્ઞાનમાં જે પરીક્ષા લેવાય એનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો અને વિડીયો જોશો એટલે તમારા માર્ક્સ સામાજિક વિજ્ઞાનમાં કેટલા આવશે તમને ખબર પડી જશે. સાથે જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, ધોરણ 10માં હવે આવ્યા છે, એમને પણ કામ લાગશે. તો આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમ બહુચરાજીનો મેળો ક્યાં ભરાય છે? તો બહુચરાજીનો મેળામાં સાચો જવાબ આવશે મહેસાણા ઈ, બરાબર. બહુચરાજીનો મેળો ક્યાં ભરાય છે? તો કે મહેસાણા. બીજું છે પંડિત ઓહબલે. તો પંડિત ઓહબલે કયો ગ્રંથ લખ્યો હતો? તો એમાં જવાબ આવશે એફ, એટલે કે સંગીત પારિજાત. કુદરતનો સફાઈ કામદાર તરીકે કોણ ઓળખાય છે? તો કુદરતના સફાઈ કામદાર તરીકે ગીધ ઓળખાય છે. ચોથું છે પવન ઉર્જા. તો પવન ઉર્જાનો પ્લાન્ટ ક્યાં નાખેલો છે, એટલે કે સૌથી વધારે ક્યાં મળી આવે છે? તો કે લાંબા. છેલ્લું છે પૃથ્વી પરિષદ ક્યાં ભરાઈ હતી? તો 1972માં પૃથ્વી પરિષદ જે છે એ સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં ભરાઈ હતી. તો આ રીતે પાંચે પાંચ જવાબ છે. જેને જે પાંચ સાચા લખ્યા હશે ને પૂરા 5 માર્ક્સ મળશે. તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને આરણ્યકો કહે છે. તો એકદમ સાચું છે. તો આના માટે તમે સાચું લખી શકો છો અને ટીક પણ કરી શકો છો. સાતમો પ્રશ્ન છે, જૂનાગઢમાં 4 ગુફા સમૂહ આવેલા છે. તો આ સાતમા નવનું વિધાન છે ખોટું છે. જૂનાગઢમાં 4 નહીં પણ 8 કે 9 જેવા ગુફા સમૂહ આવેલા છે. સરકારે આવશ્યક ચીજવસ્તુ માટેનો ધારો 1977માં અમલમાં મૂક્યો. તો આ જે વિધાન છે એ ખોટું છે. આવશ્યક ચીજવસ્તુ માટેનો ધારો સરકારે 1955માં રજૂ કર્યો હતો. તો આ રીતે આ ત્રણ વિધાનો છે. સરસ્વતી સબલા યોજના અન્વયે કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે. તો આ ખોટું છે. એમાં સરસ્વતી સાધના યોજના આવે છે. પછી બંધારણની કલમ 17 હેઠળ અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. તો આ વિધાન સાચું છે અને આ રીતે તમે સાચું જાહેર કરી શકો છો, બરાબર. તો આ રીતે કુલ 10 ગુણ તમે અહીંથી ટૂંકા પ્રશ્નો છે બિલકુલ. 11મો પ્રશ્ન છે, રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ખાલી જગ્યા શહેરમાં આવેલું છે. તો એનો સાચો જવાબ ભોપાલ છે. તો ભોપાલમાં આવેલું છે. તો આ ભોપાલ તમારે ટીક કરવાનો હતો.
ત્યારબાદ 12મો પ્રશ્ન છે, ભારત સરકારે ભારતીય વન્યજીવ બોર્ડની રચના કરી, તો ક્યારે રચના કરી એવો પ્રશ્ન પૂછાયો હતો. તો એમાં સાચો જવાબ ઈસવીસન 1952 છે. પૃષ્ઠીય જળનું મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. પૃષ્ઠીય એટલે જમીન પર તમે જે જોવા મળે છે, તો એમાં સાચો જવાબ નદી છે, તો એમાં નદીઓ આવશે. ત્યારબાદ 14 નંબરનો પ્રશ્ન છે, ખાલી જગ્યા નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ કરવામાં આવ્યું. તો આમાં સાચો જવાબ કાવેરી છે, તો એમાં તમારે બી ટીક કરવાનો હતો. એક્સપ્રેસ હાઈવેને ખાલી જગ્યા માર્ગ પણ કહેવાય છે, તો એક્સપ્રેસ હાઈવે રાષ્ટ્રીય માર્ગ તરીકે ઓળખાય છે, નેશનલ માર્ગ. પછી 4 માર્ક્સમાં તમારે જોડકા પૂછાય છે. રાષ્ટ્રીય સંગ્રહાલય, તો રાષ્ટ્રીય સંગ્રહાલય ક્યાં આવેલું છે એવું જોડકું છે, તો એનામાં સાચું ન્યૂ દિલ્હી છે, એટલે કે રાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હીમાં આવેલું છે. પછી સાલારગંજ ક્યાં આવેલું છે? તો એમાં સાચો જવાબ હૈદરાબાદ છે. પછી વડોદરા મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો વડોદરામાં આવેલું છે, એ લખેલું જ છે. પછી ચોથા નંબરનું છે, લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો લાલભાઈ દલપતભાઈ જે સંગ્રહાલય છે એ અમદાવાદમાં આવેલું છે. તો આ રીતે તમે જોશો તો સાચો જવાબ તમારે બી આવશે, તો અહીં તમારે બી ટીક કરવાનો છે. તો સાચા જવાબ તરીકે બી ટીક કરવાનો છે, બરાબર. તો બી જવાબ જેણે લખ્યો હશે એને પૂરા ગુણ મળશે, એટલે કે આ જવાબ લખવા બદલ તમને પૂરા 4 ગુણ મળશે અને એક ગુણ માટે આ યોજનાઓ ગોઠવાની છે. તો નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો છે? તો દક્ષિણમાં આવેલી એ પ્રથમ રાખવાની છે અને જે ઉત્તર ભારતમાં આવેલી છે એમને છેલ્લે રાખવાની છે. તો આ જે યોજનાઓ આવેલી છે એમાં સાચો ક્રમ ડી છે. તો કે આ જે નાગાર્જુન સાગર યોજના છે એ સૌથી નીચે એટલે કે દક્ષિણ ભારતમાં આવેલી છે. પછી નર્મદા નદી પર સરદાર સરોવરની યોજના છે, પછી ચંબલ નદી પર યોજના છે, પછી ભાખરા નાંગલ સતલુજ નદી પર છે, તે ઉત્તરમાં આવેલી છે. તો સાચો જવાબ ડી આવશે, બરાબર. ત્યારબાદ ભારતમાં કુલ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? તો આમાં 84% સાચું છે, એટલે કે ભારતમાં કુલ 84% જળ જે છે એ સિંચાઈ માટે ઉપયોગી છે. ત્યારબાદનો 19મો પ્રશ્ન છે, ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય છે? તો કે મૂડી, શ્રમ, ભૂમિ અને નિયોજન. તો આમાં સાચો જવાબ છે નિયોજન. તો નિયોજન એક પ્રકારનું જોડાણ માટે બતાવે છે, એક પ્રકારનું આયોજન છે. ત્યારબાદ 20મા નંબરનો પ્રશ્ન છે, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો જે મુક્ત અર્થતંત્ર છે એ બજાર પદ્ધતિને કહેવામાં આવે છે. બાકીની પદ્ધતિઓ છે એ બધી મુક્ત તરીકે નથી ઓળખાતી.
ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો મળેલો છે? તો ભારતને દરિયા કિનારો જે મળ્યો છે એ 7516 કિમી છે. તો પાછળ તમે કિમી લખી શકો છો. ત્યારબાદ ગુજરાતનું બારે માસ ખુલ્લું રહેતું બંદર કયું છે? તો ગુજરાતનું બારે માસ ખુલ્લું રહેતું એવું બંદર મુન્દ્રા બંદર છે. તો તમારે મુન્દ્રા પોર્ટ લખવાનું છે. ત્યારબાદ 23મો પ્રશ્ન છે, વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? તો જે વિકાસશીલ રાષ્ટ્રો છે એમની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ ખેતી છે. તો તમારે એમાં ખેતી કૃષિ લખવાનું હતું. તમે જે ખેતી કૃષિ જે લખ્યું એ સાચું છે. સાથે એને પ્રાથમિક પ્રવૃત્તિ પણ કહેવાય છે. તો ખેતી, પશુપાલન આ બધા એમાં આવે છે, એટલે ખેતી કૃષિ લખશો એટલે તમારો જવાબ સાચો પડશે. પછી 24 નંબરમાં છે, શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપનીઓ વગેરેની કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય છે? તો આ બધા જ જે ક્ષેત્રો છે એ સેવા ક્ષેત્રમાં આવે છે અને આ સેવા ક્ષેત્ર ત્રીજા નંબરનું ક્ષેત્ર ગણાય છે, એટલે કે તૃતીય ક્ષેત્ર ગણાય છે. તો 24માં ડી જવાબ સેવા ક્ષેત્ર સાચું છે. ત્યારબાદ વિભાગ બી છે, એટલે કે 25થી કરીને 37, આમ કુલ 13 પ્રશ્નો છે. એમાંથી તમારે તમારો જે મનપસંદ હોય એ 9 પ્રશ્નોનો જવાબ તમે 15થી 35 શબ્દોમાં આપી શકો છો. એટલે કે એક લીટીમાં 5 શબ્દો સમાય તો અહીં તમારે 10 લીટી ભરવી પડે, બરાબર? 10 ના ભરો તો 9, 8 કે 9 તો ભરવી જ પડે. હા, તો ગુજરાતમાં ઉજવાતા ઉત્સવોની માહિતી આપો. તો ગુજરાતમાં ઘણા બધા ઉત્સવો ઉજવાય છે, એની માહિતી તમારે અહીં લખવાની છે 3.